ભરૂચ જિલ્લા ન્યાયાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ સમગ્ર વહીવટી તંત્ર અને પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ છે. Liberation Tiger of Tamil Eelam L T T E ના નામે મળેલા ધમકીભર્યા મેલ બાદ સાવચેતીના ભાગરૂપે વકીલો, અરજદારો અને કર્મચારીઓને તાત્કાલિક સંકુલની બહાર કાઢી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની વિગત મુજબ, ગુજરાત હાઈકોર્ટ સહિત રાજ્યની છ કોર્ટને એક જ પેટર્નથી RDXથી ઉડાવી દેવાની ધમકી આપતો મેલ મળ્યો હતો. ભરૂચમાં આ જાણ થતાં સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી અને બોમ્બ સ્ક્વોડની ટીમોએ કોર્ટ અને કલેક્ટર કચેરીના ખૂણે ખૂણામાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. ભરૂચ બાર કાઉન્સિલ એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંઘાએ જણાવ્યું હતું કે જજની સૂચના મળતા જ તમામ વકીલોએ કામગીરી અટકાવી પરિસર ખાલી કરી દીધું હતું. પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડની મદદથી સમગ્ર બિલ્ડિંગની તપાસ કરવામાં આવી રહી છે. એક તરફ સુરક્ષા એજન્સીઓ સ્થિતિને કાબૂમાં લેવા મથામણ કરી રહી છે, તો બીજી તરફ આ ધમકીભર્યા મેલ પાછળ કોનું ભેજું છે તે જાણવા સાયબર ક્રાઇમની ટીમ પણ સક્રિય થઈ છે. હાલમાં બંને મહત્વની કચેરીઓ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આજ રોજ સવારે અગિયાર વાગે એડીએમ બ્રાન્ચમાં કોઈ અ- અજાણ્યા ઈસમ દ્વારા એવો મેલ આપ- કરવામાં આવ્યો છે કે સમગ્ર ભરૂચ બિલ્ડિંગને કો- બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તે- તેવી સૂચના અમોને તથા અમારી ટીમને મળતા અમે બધાએ ભેગા મળીને સમગ્ર કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધું છે અને દરેક પક્ષકાર અને વકીલ મિત્રોને સૂચના આપેલી છે કે જ્યાં સુધી પ્રશાસનની કોઈ આગવી સૂચના ન આવે ત્યાં સુધી કોઈ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં એસપી સાહેબ તેમની સમગ્ર ટીમ લઈને હાજર છે અને બોમ્બની શોધખોળ ચાલુ છે.
કેતન મહેતા, Drashtikonnews, Bharuch.